નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
સુરતના કાપોદ્રા વિસ્તારની ગાયત્રી નગર સોસાયટીની ઘટના. હીરા વેપારીએ પેઢી શરૂ કરી 94 લાખમાં ઉઠમણું કર્યું. વિપુલ બલર અને અલ્પેશ બલરનું કારસ્તાન અલગ અલગ વેપારીઓ પાસેથી 90 દિવસની શરતે 94 લાખના હીરા ખરીદ્યા હતા. 90 દિવસ પૂર્ણ થતાં નાણાં લેવા ગયેલા વેપારીઓને તાળું જોવા મળ્યું. બલર બંધુઓએ કારીગરોનો પગાર પણ કર્યો નથી. અલ્પેશ બલર ગારીયાધારમાં હીરાનું કારખાનું પણ ધરાવે છે. સમગ્ર મામલે કાપોદ્રા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ. કતારગામના હીરાના વેપારી પાસેથી 94 લાખના રફ હીરાનો માલ ક્રેડિટ પર લઈ વરાછાના બે વેપારી બંધુઓ હીરાનો માલ બારોબાર વેચી મારી નાણાં ચાઉ કરી દીધા છે. ઉપરથી વેપારીએ ધમકી આપી કે તમે વધારે ઉઘરાણી કરશો તો અમે દવા પીને તમને પોલીસ કેસમાં ફસાવી દઈશું, પોલીસ અને કોર્ટ અમારું કંઈ નહીં બગાડી શકે. સાથે વેપારીના પુત્રને રસ્તા પર બહાર નીકળશે તો જોઈ લેવા સુધીની ધમકી આપી હતી. બંને આરોપીઓ કારીગરોનો પગાર કર્યા વગર કારખાના બંધ કરી ભાગી ગયા હતા. કતારગામ રોયલ પાર્ક બંગલોઝમાં રહેતા અને નંદુ ડોશીની વાડીમાં હીરાનો વેપાર કરતા ભીમજીભાઈ ઇટાલિયાએ દલાલ મારફતે વિપુલ બલર અને તેના ભાઈ અલ્પેશ બલરને કાચા હીરાનો 94 લાખનો માલ 90 દિવસની ક્રેડિટ પર આપ્યો હતો. બંને લેભાગુ વેપારીઓ પૈકી વિપુલનું વરાછા ગાયત્રી સોસાયટીમાં હીરાનું અને અલ્પેશનું ગારિયાધાર વતનમાં કારખાનું છે. 90 દિવસની મુદત પૂરી થતાં દલાલે અને વેપારીએ ઉઘરાણી શરૂ કરી હતી. થોડા દિવસમાં ચૂકવી દેવાના વાયદાઓ કરી બાદમાં બંને જણાએ વેપારીને કહ્યું કે અમે બધું પોલીસ અને કોર્ટની કાર્યવાહી જાણીએ છીએ, જે કરવું હોય તે કરી લો. આખરે વેપારીએ કાપોદ્રા પોલીસમાં ફરિયાદ આપી છે, જેને આધારે લેભાગુ વેપારી વિપુલ બલર અને અલ્પેશ સામે ઠગાઈનો ગુનો નોંધ્યો છે.